ખેડૂત મિત્રો, આ આંકડાની ડાળી આપણે કાપી લીધેલી છે. ડાળી કાપી અને તમારે આ આંકડાને ઘઉંમાં પાવાનો છે. તો ઘઉંમાં આપણે સરળતાથી કઈ રીતે પાઈ શકાય? તો પાણી જે નીકમાં આવતું હોય છે, ધોરિયામાં, ધોરિયા વાટે જે આ પાણી આવતું હોય છે, આ પાણી અત્યારે ઘઉંમાં જઈ રહ્યું છે. તો તમારે ધોરિયામાં છે એ આંકડાની ડાળી જે કાપેલી છે એને તમારે ધોરિયામાં ડૂબાડી દેવાની છે. જેવી રીતે ગયા વખતે જ્યારે મેં પાણી પાયું ત્યારે આ આંકડો મેં પલાળેલો જ હતો. તો અત્યારે આ બીજો તાજો આંકડો છે એ હું લાવ્યો છું અને આ રીતે ધોરિયામાં પાણીમાં ડૂબે એ પ્રમાણે તમારે ઉપર વજન મૂકી દેવાનો છે, જેના કારણે આંકડો છે એ પાણીમાં ડૂબેલો રહે. જો આ પ્રમાણે પાણીમાં છે એમને ડૂબાડી દેવાનો છે અને ફક્ત તમારા ઘઉં પી જાય, બે વીઘા અઢી વીઘાના જે કાંઈ ઘઉં હોય એ પી જાય ત્યાં સુધી એ એક જ જગ્યાએ છે એ આંકડો તમારે પાણીમાં ડૂબાડી રાખવાનો છે. તો પાણી વાટે એ એ આંકડા છે એ ધીમે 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 ઓગળતો જશે. એના પાંદડામાં જે કાંઈ તત્વો છે એ પાણી વાટે છે એ આ પ્રમાણે ઘઉંમાં જશે અને ઘઉંમાં છે એ ઘઉંને જે પોટાશની જરૂરિયાત હોય છે તો એ એ આંકડા વાટે જે પાણી જાય છે એમાંથી ઘઉંને છે એ પોટાશ છે એ મળી રહે. તો આના કારણે ઘઉંના જે દાણા મોટા કરવાના થાય તો એના માટે પોટાશની ખાસ જરૂર હોય છે. તો આ એક નેચરલી છે એ પોટાશ છે. સાથે સાથે એમ કહેવાય છે કે ઉંદર અને આંકડો એ બંને વિરોધી છે. જ્યાં આંકડો હોય ત્યાં ઉંદરને વાતાવરણ અનુકૂળ આવે નહીં. તો આ આંકડાવાળું પાણી છે એ ઘઉંમાં જશે તો એના માટે દ્વારા ઉંદરનું પણ છે એ મહદ અંશે નિયંત્રણ છે એ થઈ શકશે. તો આ પ્રમાણે નેચરલી પોટાશ છે એ પાકને આપવા માટે થઈ અને આ પ્રમાણે તમે જ્યારે પણ છૂટક પાણી પાતા હોવ છો ત્યારે આ પ્રમાણે આંકડો કાપી અને છે એ ધોરિયામાં છે એ મૂકી દેવાનો છે અને એ પાણી વાટે છે એ દરેક પાકમાં છે તમે આ સરળ પદ્ધતિથી છે એ આંકડો તમે પાઈ શકો છો. આ ઉપરાંત જો તમારે ડ્રીપમાં આંકડો પાવાનો થાય તો આની પણ એક સરસ મજાની પદ્ધતિ છે. તો જ્યારે નવો વીડિયો બનાવી તો આપને સરળતાથી એ પદ્ધતિ હું ડ્રીપમાં કઈ રીતે આંકડો ચડાવી શકાય એ પણ બતાવીશ. પરંતુ આ પ્રમાણે દરેક ખેડૂત મિત્રોએ આંકડાનો છે આપણી જે દિવ્ય ઔષધિ છે એનો સદુપયોગ કરવો જોઈએ. આપણા શેઢા પાળે આંકડા હોય તો આંકડાને કાપવા ના જોઈએ, પરંતુ આ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ અને એની સાચવણી કરવી જોઈએ. તો બીજા ખેડૂતોને પણ તમે છે એ આ વીડિયો મોકલો અને બધા ખેડૂતોને છે એ એક સમજાવો કે આ પ્રમાણે છે એ આપણે કેમિકલવાળું પોટાશ છે એના બદલામાં છે એ આ નેચરલી આંકડાનો પ્રયોગ કરવાથી ખેડૂતનો ખર્ચ પણ ઓછો થશે અને સાથે સાથે પૌષ્ટિક છે એ અનાજ આપણું પ્રાપ્ત થશે. તો આ પ્રમાણે આવી ઔષધિનો આપણે છે એ ઉપયોગ કરવો જોઈએ. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં છે એ લખી શકો છો. વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો અને બીજા ખેડૂતોને પણ છે એ આ વિડીયો મોકલો તો એ ખેડૂતો પણ છે એ પોતાના શેઢાપાળે જે કંઈ આંકડા ઊભા હોય તો એમનો સદુપયોગ કરી શકે. તો આ પ્રમાણે ઔષધિઓનો છે એ આપણે ઉપયોગ કરી શકીએ. ભારત માતા કી જય, અસ્તુ, વંદે માતરમ, જય ગૌ માતા.